હા, દાદા ટાડે જબર પડે સાડી.
તાર તો પરક જ ના પર ના સાહેબ, એમને ઠરી ગયા છે કું છે?
હા.
કોઈ બોલતા નહીં તે તો.
હા, મુડા
હું બોલું?
બહેરા મહારાજ નહીં લાગે.
100% મત એવું લાગે રાત પર.
અલે મુએ બળી ગયો યાર.
ચાલુ હતું, હમું આવ્યું.
ઓવા એ બસ જા દો ના ડેરી છે માથા કૂટ થી તમારા.
એ તારું બધા બોલતું હતું, બે વેટાણી મારી.
ફેટ ના કાઢતા કેવું હતું?
તાણી.
એવું છે. આ માર વાત પર વન તો ફેટ ના કાઢે ના હું.
આ તો ઉત્તરાયણમાં બાકા જીકી બોલી દેવાની તો ખાલી ખાલે ખાલે ટેપા સોટા હોય તો પોસ પતંગ તો આમ બાકા જીકી બોલે જાય, બાકા જીકી.
આ ભંગારમાં લાયા છે કું છે પતંગ?
ભંગારમાં નહીં, આ તો આ ઉતરાયણ કરવાની છે અંથી તો.
બોલવાઈ ગયું.
હાલા વંથી ઉતરેણ કરતા અમે તો પતંગ આ જોયા નહીં કદી.
આ તો લુખ્ખું છે લાગે કમ્પ્લીટ.
હાવ લૂંટણ છે એક નંબરનો.
સાચી વાત.
5,000 તો ભેગી ગઈ છે દોડી પાછી.
લૂંટી લૂંટી.
તાણું ખોટા ખર્ચા કરા દાહી તાણ. આ ઉતરાયણ આ તો ખાલે તે 5 રૂપિયા કાલ લાવી દેવી છે. ખોધવા મોડું છે ઉતરાયણ આવતા આવતા, એટલે ખોદાઈ જશે.
પેલી ઉતરે ના હોદે જાય કેવું છે તા પતંગ?
ના, 3-4 દાડા વાર છે ને. હા, એટલા કઈ તો ખોદાઈ જશે માર પતંગ.
એના કરતા બારી કૂટો.
એ જો તો સેલો ટ્રેન કેટલા રૂપિયા થાય?
5 રૂપિયા.
5 રૂપિયાની એક પતંગ આવી જાય.
એટલે પણ આ પોસ પતંગ વધાઈ જાય પણ એટલે ફાયદો
ના, એક જ પતંગ વધે તારે એટલો ફાટ્યો જ છે ને પતંગ જ.
બધું. આ કોઈ કન્ડિશન આમ થાય જુઓ, આ ઓની કન્ડિશન કમ્પ્લીટ નહીં, કન્ડિશન જુઓ. આ લ્યો, ઓ ટેપ મારી દીધી, કોઈ ટેપ મારી દે. આ હોસ પતંગ તો એ તો ઉપર મારી દે આમ કશું ના, પતંગ રેડી છું.
આન ઉપર.
દોયડી.
દોડી ઘેર પડી છે, લૂંટેલી જ છે.
પણ એને બટકાળે નીકળે.
આપણા સગા ભાઈ મતલબ.
બસ તો હોત તમે દોયડી લાવો તો કાપી નાખો અંત.
હા ઓરે ઓન તો કાપી જ નાખવાનું હમું.
ગેડા લાવે છું ગેડા આપર તો.
થરામાં કાપી નાખવાનું લાગા તો.
આપર તો આપણું દમ હેડેલાનું.
તાના
દોડી લાગ ના લાગ
લાવવાની છે હવે.
તો તારે આપણે લૂંટવાની જ છે, બીજું કશું કરવાનું.
ના, દોયડી છે લાવ.
જો આપણે તો
નોમ દોયડીનું.
લૂંટણ દોરડી.
લૂંટણ દોયડી.
લૂંટન દોરી.
નોમે આળું એવી છે.
આ ખતરનાક છે ને ઓન તો નોમે. આ લૂંટી લૂંટીને જ સગાવા છે હર સાલ
લૂંટણ સર લૂંટીને સગા તાણે.
તાણ.
ને એ દોરડી મેક્સ હોય, ગમે તે લાલ હોય, પીળો હોય, ગમે તે રંગ, મેક્સ દોરડી લાવવાના આપણે.
ગેડા.
એ ગેડા બેડા બધું જ હોય એમાં. તા એવી દોડી કોઈ દા લાવીએ કોઈ દા.
ગેડા દોરી મારી લઈ ગયેલા 100% રહ્યો ને. હું ગેડા જ લાવું તારે.
એવું છે તો
તે ગેડા મારી પાસે દોરી રહ્યા હજુ ભાવ.
એ તો તારો પતંગ પેલો નતો ખેતરમાં આજે લઈ લીધો તું.
અલ્યા, મારા પતંગ હું કુલ લૂંટી ગયું. હું લૂંટવા પાસે દોડે પર હાથમાં જ ના આવે પાવ.
જો બારું નહીં ગયા તા કુફા તું?
જો આ બેડો તો ઓહો લાવ્યો તો. હા, બીરુબા.
પણ આ તો નડતા નડતા રે.
બીરુબા પેલા પતંગ લાવ્યો હજુ બા ઘોસકા દવા 80 રૂપિયા એક પતંગ.
પર રવા દો, કોઈ ગોતવાના ઉતરે કરવાની રાખી.
હે, પેલી સોદ્યો લગાવેલી છે.
ઓહો,
ચાંદી છે, ચાંદી વેચી મારો, ઘણા રૂપિયા આપશી.
એવું એ તો કાલે જ ચેક કરાવજો તો અસલીમાં હે તો તાર.
તાણે માણસ તો હા ખરા આવો ના આવો રહ્યો. આ હજી સુધરતો જ નહીં આ માણસ.
કંજૂસ છે, કંજૂસ છે.
આઈ બહુ કંજૂસ.
આ ટોપી બોપી કાઢો આમ.
અરે આ
હું તો ઉતાર નાખી આલા.
કઠાડી જતો કોઈ.
ઠંડી જબર વાય હે. એટલે તો આ બધું લઈને ફરી ગયા.
રાજ બાબા, તશી દોરી લાવવાના.
આ મારે કોઈ લાવીને લૂંટી લૂંટીને સગાવવાનો તાણું.
આઈ હમણાં તો કહેતા હતા કે અમે એકલા લૂંટણ છે, એ લૂંટી સિદ્ધાંત.
આ બે બે લૂંટાણો છો તે.
હું નહીં લૂંટતો.
અલ્યા હવે શિવબા તાય સોય યાર.
હું તારે
આ તો પેલી છે લાવશે પેલી પાડા દોડી પાડા.
આ દોરી કે આ પાંડા પેલી હોકળ આઠ આ જોઈ છે?
ભાઈ બહુ હોકળ સમજી આવતી હોય.
હોકળ ફ્રી આલી જો નહીં.
ઓહો,
હા
નહીં તો પેલી બળેલી દોડી આવે છે.
એ તો હળગાતી જ નહીં હાથું કહું.
ઓહો, સમ હળગતી હતી.
શિવબા તાય લાવવાનું બાળી આલું.
એવું પણ આ પર રસ્તા તો તૈલા જો મને મારે ગેડા બુક કરી.
ઓવા
અલ્યા, પણ એ વાત સાચી છે. હું તો લૂંટી લૂંટીને સગાવું છું. આ વખતે એવું જવાનું છે મારે તો.
આ સીધું લાવશે તને.
નેક્સ્ટ દોડી.
અત્યારે મન તો પૂછો,
તાર છે તો આને કેજો તાર.
હું આવડું મોટું ફિરકું લાવવાનું તાણે આ સીધા હું એ કીધું છે, સીધા તો નતું કીધું કે હું આવડું મોટું ફિરકું લાવવાનું તાર પકડવા છે.
અરે મેં પેલા માસી કોક કહેતો નતો, માસી નતો કહેતો પેલા.
હા અલ્યા ઓવા પેલી એક રીલ આવી ખબર હે?
ઓવા, હું
તે ફોન નહીં વાપરતા હોય તે
અમે નહીં વાપરતા કોઈ.
આપણું
હું વાપરું છું.
હું વાપરું.
તાવે તો કીધું તો ખબર ખબર પેલા હું કહીશ માસી ખબર તે વિડીયો બનાવતી શરમાવ ના વિડીયો નહીં, હું કહેવાય પેલું પતંગ સકાવતી શરમાવ.
પતંગ પતંગ જગા
ના માસી આજ શરમ આવે છે, આજ શરમ આવે છે.
આ શરમાય નહીં, તું
ઓ વાહ,
બાકી હું નથી ચરમાતો આયરો તાર લૂંટવાથી.
શરમાય નહીં.
લૂંટવાથી.
પેલું કે 5000 પવડાવવાનું ને એવું બધું પવડાવવાનું કે ખબર છે
ઓહો,
ના ના, પેલો સેવાળ તહેવાર કે પેલો સેવાળ ના બાર બાર બાર
તાણે? ના ના, 12 મહિના 12 ખેર ના આવે એમ.
ખેર ખેર નહીં, તહેવાર
એ તહેવાર જ કહેવાય.
એમ કહેતા હતા માસી.
એ હીરો જબ્બર બોલું શું વાત જવા દી યાર.
હું તો એવાનો ફેન થઈ ગયો છું, ફેન.
અરે હું શરમાવશે વિડિયા જોઈને તો.
માસીને જોઈને હું શરમાઈ દઉં છું.
તાર બોલો બીજું શું કર્યું?
પણ હું પ્યાઈ તો દેતવામાં જ.
વીરુબા, તે એવડી મોટી વાત કહું, એવડી મોટી ફિરકી લાવો છો.
હા.
એ તે પકડવાળો કોણ નાખશો?
ઓ અને રાખ્યું અડધો કલાક.
આ તો ફિરકી થી મોટો દેખાય, આ એનો દેખાય.
ફિરકી મોટી દેખાય.
હું નહીં સગાઉ.
પણ ઓલ જો પાછો નકર પેલું મોટું દે મશીન લાવી દો. નકર આરા તો આમ દોડી આવજો તારા આમ આસકો પર આ તારા તો ભોય કે અંગાત ભોય પડી જશે.
ફિરકું આખું જતું રહે.
તો ખબર નહીં પતંગ પતંગ નો હું આવડો ચેવડો લાવડો ખબર?
લેબડા જેવડો?
હા, ના એવડો જ ના લવાય યાર, પછી હું ઉડી જાઉં હંગાત હંગાત. આવડો લા ને, આ આવડો મોટો.
પતંગ હું બેસી જજો તમે, બીજું શું કહું તને?
આ પેલો
સીધા હું કરે આપણે મારે એવડો મોટો પતંગ લાવીએ તો તારો ભાર ઓછો હોય ખબર હે? તને કાતર લઈ આલે, બે બે લઈ આલે અને પછી આપણે પેલું નેસા આવે ને પૂંછડિયું એના નેસા આપણે મસ્ત બનાવું અને તું એના અંદર પડજે અને પછી હું સગાય અને પછી તાર ઉપર દાદા આનું આપણે કેસ બેસ ના કરવાનો આપણે પછી સાલા ના.
કાપા કાપા ઈ તો અમારે
ચાલતું એ.
હું ચાલતું આમ કાતરી
એમ તમારે કાપ ના હોતા.
સોલવાનું કોઈ માપ જ રાખતા નહીં શીખર. આવડું પતંગ લાવે, આવડું ફિરકી લાવશે. આ તો માપ હોય પછી આ તો
હા શિવભા, ગચા ઘટ કાપ કાપ હો સીધા આપણે એવું કરીએ.
વધારે ના થઈ ગયું.
તો મારા તાન પેલો આવડો મોટો પતંગ લાવો છે, રાત પાર લાગી જવા છે. આમ કઈ દોરી તો તોડી નાખે કે.
એ
ઓ પણ પતંગ જ નહીં ઉડે લ્યો.
પણ ઓને આરા કહેતા હતા કે મારા ડોહાન મળવા જવું છે તે ઉપર બેહાર નહીં જતા રહી.
અલે ઓવા વીરપા લઈ જજો કે પેલો ચંદ્ર જવું ચંદ્ર.
આજ તો થોડો મોટો મોટો મંગાયો પતંગ.
એ હાચી
રાત બાબા ચંદ્ર ઉપર
ટોટા ઓછા હોય માપના.
હા, હું ટોટા ઓછા હોય.
રિયલમાં હોય ને વીરુબા પતંગ એવા.
એ વાત સાંભળો. ઓન ડોહાએ તો આવડો
બળ્યા બળ્યા અંદર હાથ ગાલો, હજી હાથ ગાલો.
અરે ઠંડી વાય છે, શું કરું પછી?
કાપી નાખો અંદર.
મારા પતંગ નું કોક કરવું પડે.
અરે
ઓલા
એ બારી કૂટો.
બારી ને કૂટવાના.
અલે હારા
આ તો હોનાના પતંગ છે ને, સોદીના પતંગ છે.
અલા વસ્તુ છે.
પતંગ મસ્ત છે, હું વાત એ આ જોજો
કારીગર છું.
અધવાડા જો, અધવાડા જો.
શિવભા જોજો.
આવા, આ વેચવા નથી હરખી.
આવું કર્યું મારા ઉતરેલા પોસ પતંગ આલી દેજો ને માર ખાઓ.
પણ હું તો
અલે આ ફૂંકું છું બા તો.
ઉતરાયણ કરવાની હતી, હવે મને પોસ પતંગ આલી દેજો.
હળગ્યો હળગ્યો તો યાર, આજુબા પતંગ હળગ્યા.
હા.
અલે મોટો બંકો કર્યો.
પતંગ ગયા.
હું હળગ્યા, ઉતરાયણ કરવાની હતી, મને પોસ પતંગ આલી દેજો.
હું પોસ પતંગ કુના પતંગ?
આ તો લૂંટેલા હતા.
જો તાર પાણું સબૂત છે, જા કેસ બેસ કરી આ જા જા કમા પતંગ બહાર કુના નાખ, કેસ કરી આ જા.
આ ભંગારના પતંગ હતા.
ભંગાર અલે ભંગાર ના.
ભંગારના હતા એ હું આ વળી પેલો છોકરો રે ને તો કન પેલી સાઈડ સગાવતો હતો ને તે એમની મિયોન ફાટી જતા ને તે નાખી દીધા હતા, એ લઈને આવતા રહ્યા છે.
હા.
છોકરા બાપ
અમે કેટલા બધી બે રહું છે માં.
તો આ વિરેનબા લાવે છે કોક પેલું મોટી હા ઢાલ.
તે હું એમાં બેહીને ઘેર તો
તે લાવત વળી જઈએ.
અત્યારે જતા રહીએ ઘેર તાના.
આ તો બીરું ભાતે લાવ તે રાતના લઈ જઈએ, હું અટાકા કહું છું.
કેમ
ઈવાન તને જોવું હોય કે તો બાપા મળવા જવા કહેતા મને.
એવું?
અરે એ તો મરી ગયા છે તું, એ હું વાત કરે છે યાર?
અલે ઉપર હોય.
ઉપર ના હોય કોઈ.
આ તો ઉપર વળી ભજન ભજન ગાતા હોય ને આરા પહોંચી જતો વળી.
તાર કોઈ ના પોક ઓન હું ઈ કન લઈ જવા તા, મારે તો પતંગ જ ના ઉડે પેલા તો.
ઓહો ને એ રાવી ઓન આવું ઓન ઓન ડોહો કે હડો તા ને મને લેતા જન તો પતંગ નો ભાર વધારે થઈ જાય એવું ફાટી જતા ભય પડ કે.
ભોય તો પડું પડું બસ મારે શું કરવાનું ખબર? મારા પતંગ ફાટી જાય ફાટી જાય, પણ આ સીધા નેસા ઉપર જતા રહે, પળ નેસા ઉપર જતા રહે.
પતંગ માટે.
હવે બસ ભગવાન કી સમ પાછા આયા પાછા મૂકીને
ઓહો
હા, એટલે એના કરતી રવા દેવું.
અરે કો મને લઈ જજે ઉપર, એક મોકલા આવે પતંગ આવે એ તું.
લીંદા
ઓન કાકા યાદ આવી ગયું, અરે રોવા મળ્યા જોઈ.
અરે સબ રોજ.
ડુંગું સબ કે ડુંગું રાગણી વધારું
એટલે રોવું સિરિયસ નહીં.
હોકું રોવા દેખતી
હવે તો એવું ના કરવાનું તાનું.
ડુંગું સોપો
ના એ કાકા વખત તો હાલ ધોકો મેં તો કાકાને હાલ રોવો છે.
થોડું વધારું. હા, આ તો કોઈ નહીં, ઓનો નાટક છે.
અરે બધા નાટક વળી કાકો જોઈ રહ્યા હોય થોડી ઉપરથી એવું વિચાર.
આવું રોવો ને વધારે તો ફટ દઈને સોપ.
ના નાટક કરે છે તો હું બાર.
હા, એટલે સીધું બા એમ કીધું ના મારે આવી ફિરકી લાવવાની છે. સીધું બા ફિરકો લાવવાનો છે પછી
હા, લાવવા છે.
અરે આ પતંગ જાય છે, પતંગ લાવ, પતંગ જાય રો.
જો બારું લઈને જતું રહેવાનું.
એ મારે
લેવાનો.
પેલા મેલું તો અબેડું મારા. હા મા
પતંગ જોજો.
અરે પતંગ પતંગ તો જજો.
તો
અરે કાળો પતંગ.
બાબુ બાતી નહીં પાડતો
કેવો લબડતો હે.
અરે આ મૂર્ખાઓ, રાતી કોઈ પતંગ ના હોય.
દેખાતું જ નહીં.
અને દોડ્યા તા તમે જ. અરે દોડ્યા છે ને બા કે રાતી પતંગ ના હોય.
હું બોલી પતંગ જાય કેજો.
એ સાહેબ બે રે ઓન આવતી તો.
અરે આ બે
આ હું ખાલી પેલું સોબેડું લેવા જો, ખાલી આમ કરીને ભાગી ભાગી નાખું તો આ માણસ ને લાગ્યું કે પતંગ આવ્યો.
અરે પણ ગળા છોકરી યાર, પતંગ હતો કાળો કાળો.
તારું પતંગ
ઓને સોય દેખાય છે તો અદર તો વધારે ખાય છે,
હું લૂંટણ છું, મને બધું દેખાય દાર રીતે.
તો અદર તો ખાતો હોય, તારી રાતમાં દેખાતું હોય.
આ મેલો કે તાય
હજુ તારા પતંગ હરગી ગયો.
રાતમાં હું લેવા આવે છે?
લા.
હળગી જ ને તો બોસ લેવાના જ પેલો પાસેથી. ચલા ના એ ચલો પતંગ લૂંટવાનો વિચાર બનાવી છે.
મારો 150 લૂંટવો પૈસા નહીં પડે.
મારે વધારે નહીં, 4-5 હજાર,
ચાલ હેડ નહીં.
150 પતંગ.
4-5 હજાર તો લૂંટી જ દે.
ફિરકી તો કેટલી વીત અમે એટલી કરવી છે ને ના પૂછો આજ. બે ત્રણ ફિરકીઓ બનાવી દઈશ માર તો.
10,000.
ના, મારે શી વ્યાખ્યા ખબર છે?
હા,
10-15 તો કોઈની નહીં.
ઓહો, મારથી વધારે તારી લૂંટવાની.
અરે
આ તો અમારા ગામના મહાલુંટણ છે, તો ખબર જ નહીં હોય.
20 રૂપિયા વાત કહું તે.
જ્યારના હેતરમાં રહેવા જતા રહેતા ખબર જ નહીં ગામનો મહાલુંટણ.
હા, 20 રૂપિયા ફિરકુલા ને આવડું મોટું, એમાં દોડી છે લે હે.
ઈમાં વધારે નહીં, ચંદ્ર થઈને ચંદ્ર પાછી થઈને આવે એટલી.
તો મને લઈ જજો કે ચંદ્ર ઉપર.
પણ ચંદ્ર ઉપર હું કરાવવા જવું પડે આપડે? હા, ચંદ્ર પર હું કરાવવા જવું પડે?
કીધો ચંદ્ર ઉપર જમીનના પૈસા તો એ બધા ચંદ્ર જોવા જ.
એક આમ સસ્તી મળે નહીં, મારે એક પ્લોટ લઈ લેવો પડે.
ઓવે
ના ના,
એમ નહીં, આપણે પ્લોટ ઉગા લેવો છે. અમે જો વિમાનમાં બેસી ગયો ઉપર તો ટિકિટ નો ખર્ચો થાય
અરે વિમાનમાં ના બેહવાનું હોય હું તવે.
તાણે
આ પેલું રોકેટ આવે ને, ઓ આઈ જો, આ રોકેટ રહ્યું, ઓ આઈ જો કઈ શું ઉપર જાય.
એવું હું બેસી દઉં
બે હો નહીં ને ઠોયો થાતો. હારું તાન તે તો બે હો, તે તો નવરા છો. હજી હજી હાલો, હજી અંદર બળવું જ છે.
હાલ શાંતિ રાખો, હેડો.
હું શાંતિ રાખો,
મારે ગટ્ટુ કરવા જવું છે.
શાંતિથી ઊંઘવા દો. હા,
ગટ્ટુ કરું કે
રાતમાં હા ની ખાલા માર તો
રાતમાં ને
તારથી વધારે દોડી કરવાની છે મારે.
એ દોયડી વાળી, એ દોયડી વાળી આવજો તાનો.
ઓય હેડ.
ચમ
હું તાર
મારે આવજો હેડો.
માર કાલે છે ને બુકિંગ કરાવવાનું છે ફિરકી, તાને અઠવાડિયું લે હે.
અઠવાડિયે
અને પાછું પમદાર પાછું પેલું કે પતંગ લેવા જવું પડે. એક જ પતંગ લાવવાનો છે,
એવું છે
છો કે લેવા છે
અને એવું એવું
પણ સીધું પણ બેહાડવાના છે કે મારે એક પતંગ તો બે દાડા હું મારે પેલી પેઢીઓ નીકળી દઉં એવી રીતે હો.
એવું હું એ જઉં, મારે પેલી ગટ્ટુ કરવું પડે એમ, ગટ્ટુ કરવું.
મારે જવું પડે. હું યાદ આવું તાણે. મારે હેતર હું જોતા આવું.
તાર કોઈ ગટ્ટું નહીં કરવાનું.
ગટ્ટુ કોઈ કરવું નહીં આપડે તો. આપણે ડાયરેક્ટ લૂંટવાની વાત. આમ જઉં છું મારા કોમ છે થોડું, હેડો. હા.
એ તો લૂંટી લૂંટી નું પડ્યા છે એનથી. આપણે હાળી દો આ બધા પેલા વીરુબા દોડી લાવું સારા ફારી તો મારા તાણ કોઈ હેડ જ નહીં. મારા વીરુબા કાપા કે જેવા વારથી પતંગ લગાવું.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ, લાઈક ને શેર જરૂરથી કરજો. દેશી બોયની કોમેડી જોવા માંગે લાઈક અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.